રાજકોટના ગેમઝોનની દુર્ઘટના બાદ વડોદરામાં કોર્પોરેશન,પોલીસ તેમજ અન્ય વિભાગોની એક કમિટી દ્વારા ગેમઝોન, fun park, amusement park જેવા સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નોન કોગ્નિઝેબલ ફરિયાદ દાખલ પણ કરવામાં આવી હતી. રાજકોટ ગેમઝોન દુર્ઘટના ઇફેક્ટ વડોદરામાં અને 3 ગેમઝોન સંચાલકો સામે FIR દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદોની તપાસ માટે કોર્ટની મંજૂરી લીધા બાદ તેમાં માનવ જિંદગી જોખમાએ મુકાય તેમ જણાઈ આવતા એનસી ફરિયાદોને એફઆઈઆરમાં પરિવર્તિત કરી ગુના નોંધવામાં આવ્યા હતા. રાજકોટના અગ્નિકાંડ બાદ ગેમ ઝોનમાં ચેકિંગમાં ભાંડો ફૂટતા પોલીસે નોન કોગ્નિઝેબલ્સ ગુનો નોંધ્યો હતો. સયાજીગંજ પોલીસે કમાટીબાગમાં ખોડલ પાર્ક કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડના નામે ગેમ ઝોન ચલાવતા સંચાલક હિમાંશુ શશિકાંત સોની રહે કૃષ્ણા રેસિડેન્સી, સોમા તળાવ સામે ગુનો નોંધ્યો છે. જ્યારે વડોદરા શહેરના ગેંડા સર્કલ સામેના સેન્ટ્રલ મોલમાં ફનપેઝ ગેમ ઝોનના સંચાલક વિશાલ મોદી રહે Aditya Heights, Narayan School, Waghodia Road અને સેવન સીઝ મોલના કે ઝોન એક્ટિવિટીના સંચાલક કેતકી હરિકૃષ્ણ ચોકસી અને સાગર હરિકૃષ્ણ ચોકસી બંને રે પરિચય સોસાયટી, દિવાળીપુરા એઓની સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે.
gujaratના રાજકોટમાં ગેમ ઝોન દુર્ઘટના બની, કેટલાય લોકોના ત્યાં મૃત્યુ થયા. સરકાર જાગી, સરકાર જાગ્યા બાદ તમામ ગેમ ઝોન બંધ કરવાના આદેશ આપ્યા. પરમિશન છે કે નહીં તેની પણ તપાસ કરવા જણાવ્યું અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ આ બાબતની તમામ જગ્યાએ તપાસો કરવામાં આવી. પરંતુ જોઈ શકાય કે છેલ્લા કેટલાય મહિનાઓથી સયાજીબાગ એટલે આપણો કમાટી બાગની અંદર ગેમ ઝોન ચાલી રહ્યું છે, ગાડીઓ પણ અંદર ચાલુ છે, રમતો પણ ચાલુ છે. ત્યારે વડોદરા શહેરના સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા આ ગેમ ઝોનના માલિકો પર તેમજ અન્ય લોકો પર FIR દાખલ કરી છે. ઘણી સારી બાબત છે, પરંતુ આ મોડું કેમ થયું? અત્યાર સુધી ચાલતું હતું અને તમામ આ 3 ગેમ ઝોન જે છે પરમિશન વગર ચાલતી હતી, વડોદરા મહાનગરપાલિકાએ કેમ ધ્યાન નથી આપ્યું? વડોદરા શહેર પોલીસ જે સયાજીગંજ અત્યાર સુધી કેમ ધ્યાન નથી આપ્યું? અને હાલમાં જ્યારે ધ્યાન આપ્યું છે ત્યારે ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદ દાખલ કરી છે, સારી બાબત છે, પરંતુ આ ઘણું મોડું થઈ ગયું છે. અમારી એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે હજુ પણ ક્યાંક ચાલતું હોય એની તપાસ કરવામાં આવે અને કોઈ પણ ગેમ ઝોન ચાલતા હોય, કોઈ પણ રમતગમતનું ચાલતું હોય ત્યાં તમામ પરમિશન વગર જો ચાલતું હોય તો આવા માલિકો પર સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવામાં આવે, સાથે સાથે એમને કડકમાં કડક કાર્યવાહી કરીને સજા પણ કરવામાં આવે.
આપણે દર વર્ષે જે જરૂરી ડોક્યુમેન્ટ્સ લેવાના હોય છે એ પ્રમાણેના આપણા બધા સર્ટિફિકેટને એ બધું લીધેલું હતું. ત્યારબાદ 2019માં આપણે પોલીસ લાઇસન્સ માટેનું અમારા નોલેજમાં આવ્યું તો અમે એના માટેની અરજી કરેલ હતી. અરજી કર્યા પછી એનું હજુ સુધીને કોઈ જવાબ નહીં આવ્યો, જેના કારણે એ જે સર્ટિફિકેટ છે એ આપણને હજુ મળ્યું નથી. હવે હાલમાં જે FIR દાખલ થઈ છે તો એના બાબતે અમે ઉપર ચર્ચા કરીશું અમારા જે હેડ ઓફિસ છે ત્યાં આગળ, અને પછી ત્યાંથી જે પ્રમાણે કહેશે એ પ્રમાણે અમે આગળ. એ વખતે 2017-18 પછીનો અહીંનો ચાર્જ હું લીધો છે અને એ પહેલાં બીજા મેનેજર હતા એટલે એ વિશેનું મને બહુ ખ્યાલ નથી. 2017-18 પછી મેં જ્યારે ચાર્જ લીધો ત્યારે મને ખબર પડી, એટલે હું 2019માં એ બાબતની અરજી કરી દીધેલ છે.
2019માં તમે.
હા, એના માટેની આપણે હાલમાં ફરીથી હું પાંચમા મહિના, મે મહિનામાં ફરીથી પોલીસ લાઇસન્સ માટેની અરજી કરી દીધેલ છે અને ત્યાં આગળ જણાવ્યું પણ છે કે જે જૂની પ્રોસેસ પ્રમાણે જે અરજીનું એ સર્ટિફિકેટ મળતું હોય તો એ પ્રમાણે, નહીં તો પછી નવી અરજીને ધ્યાને લઈ અને ફરીથી મને લાઇસન્સ આપવા માટે વિનંતી કરો એવી મેં અરજી પાછી આપી દીધેલ છે.